નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, વાર મંગળવાર. ઊંઝા ડીસા માર્કેટના સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી અને વીડિયો અંત સુધી બને રહેવા વિનંતી, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો નોટિફિકેશન દ્વારા રોજે રોજ જોવા મળી રહેશે. તો મિત્રો, વાત કરીએ ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ પાંચ હજાર ચારસોથી સાત હજાર ચારસો અગિયાર રૂપિયા, રાયડો સાતસો સાઠથી એક હજાર વીસ રૂપિયા. ત્યારબાદ સુવારના બજાર ભાવ સત્તરસોથી બાવીસો સાઠ રૂપિયા. ઈસબગુલની વાત કરીએ તો સત્યાવીસો પચાસથી આડત્રીસો સિત્તેર રૂપિયા. અજમો એકવીસો પચાસથી ઓગણત્રીસો અઠ્યાવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, અહીંયા વાત કરીએ વરિયાળી માર્કેટના બજાર ભાવ તેરસો પચાસથી પાંચ હજાર આઠસો અગિયાર રૂપિયા. સફેદ તલ પચીસોથી ત્રણ હજાર સિત્તેર રૂપિયા. ખેડૂત મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડના આજના તાજા બજાર ભાવની વાત કરી, ત્યારબાદ ડીસા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું. પણ દરેક મિત્રોને અમારી વિનંતી, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી અને અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોનને પ્રેસ કરી નાખજો, જેથી નોટિફિકેશન દ્વારા રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ દ્વારા રોજે રોજ જોવા મળી રહેશે. તો ચાલો વાત કરીએ આજે ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની. ખેડૂત મિત્રો, ડીસા માર્કેટ યાર્ડમાં આજે રાયડાની ભાવ આઠસો એકોતેરથી નવસો નેવું રૂપિયા, ગુવાર નવસો એકથી નવસો સાઠ રૂપિયા, એરંડાના બજાર એક હજાર બોતેરથી અગિયારસો અઠ્યાવીસ રૂપિયા, અડદ તેરસો બ્યાસીથી તેરસો બ્યાસી રૂપિયા. ત્યારબાદ રાજગરો તેરસો અગિયારથી ઓગણીસો ચાર રૂપિયા. બાજરીની વાત કરીએ તો ચારસો એકાવનથી ચારસો ને ચોરાણું રૂપિયા. સફેદ તલ પચીસો એકાવનથી પચીસો એકાવન રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો ખેડૂત મિત્રો, ઘઉંના બજાર ભાવ ચારસો એકાણુંથી ચારસો ને અઠ્ઠાણું રૂપિયા. મગફળી અગિયારસો એકાવનથી અગિયારસો ને પંચોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે ડીસા અને ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરી અને અમારી ખેડૂત મિત્ર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી રોજે રોજના લાઈવ સ્ટ્રીમની અંદર અને બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ દ્વારા રોજે રોજ જોવા મળી જશે. અને મિત્રો, અમારા આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરજો.